હાલો હાલો, ગારો ખૂંદવા હાલો, મંડો ગારો ખૂંદવા. કોઈને આ કારીગર જોતા હોય ગારો ખૂંદવાના તો આખા દીની દાળી લે છે 150 રૂપિયા. આ અમારે મશીન જે ગારો ખૂંદે એના 150 રૂપિયા. આખો દી ગારો ખૂંદી જાય તમારે, એક એક પાટલું બાકી ન રહેવા દઈએ. અને હજી એક બીજું જનરેટર છે, હજી એક બીજું જનરેટર છે, એના અમારે 500 રૂપિયા છે. જો આ બેઠું જનરેટર, અઢીનું મશીન છે, જોઈ લો તમે. હમણાં માથું હલાવશે એટલે તમને ખબર પડી જાય અઢીનું મશીન છે. એના આખા દીના 500 રૂપિયા છે. એ આખો દી ગારો ખૂંદે, તમારે પાછો ન પડે, એ આપણી ગેરંટી. જોઈ લ્યો, તમારી નજર અમે હે ને.
ગંદુ બાપા, ભાગજો ચોર.